નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. આરબીઆઈ ની ગાઈડલાઈન પ્રમાણે ધોરણ દસ ભણેલો જે વ્યક્તિ હોય એને ઓછામાં ઓછા સો કલાકની ટ્રેનિંગ અને ધોરણ બાર ભણેલો કે ગ્રેજ્યુએટ વ્યક્તિ હોય એને ઓછામાં ઓછા પચાસ કલાકની ટ્રેનિંગ જરૂરી છે. ત્યારબાદ એના માટે એક એક્ઝામ આવે અને આ એક્ઝામ પાસ કરે તો જ એને ડીઆરએ નું સર્ટિફિકેટ આપવામાં આવે, ડેપ્ટ Recovery agent, એટલે કે ઉઘરાણી કરવા માટે એની નિમણૂક કરવામાં આવે. આ ઉપરાંત આવા ભીખમંગા, કબૂતરબાજો કે સિબલીઓ જે તમને ફોન કરે છે એને એક કલાકની ટ્રેનિંગ લીધેલી હોતી નથી અને આવા યમદૂતના કામ કરે છે આ લોકો, માનસિક ટેન્શન આપવાના. ઉપરાંત બીજી વાત એક કહેવાની કે ગ્રેજ્યુએટ વાળો વ્યક્તિ જો આવા ઉઘરાણાના કામ સાથે જોડાયેલો હોય ને, તો એની જેવો મૂર્ખમાં મૂર્ખ, મહામૂર્ખ વ્યક્તિ મારી નજરમાં કોઈ નથી. કેમ કે એના આકાઓને બધા જ નિયમોની ખબર હોય છે, છતાં પણ આ ગધાઓ કાગળ લઈ અને ગધેડાની જેમ દોડ્યા કરે છે ઉઘરાણી માટે. એટલે ખાસ આ એવા વ્યક્તિ પાસે પહોંચાડો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.